નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. 286 દિવસો બાદ આખરે સુનિતા વિલિયમ્સ, બુચ વિલ્મોરની પૃથ્વી પર ઘર વાપસી થઈ છે. ભારત જ નહીં, આખી દુનિયા 9 મહિના એટલે કે લગભગ 286 દિવસથી જેની આતુરતાથી રાહ જોઈ રહી હતી તે ક્ષણ આખરે આવી ગઈ. માત્ર 8 દિવસ માટે આંતરરાષ્ટ્રીય સ્પેસ મથકમાં ગયેલા અંતરિક્ષ યાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરની આખરે ઘર વાપસી થઈ છે. જે સંદર્ભે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અંતરીક્ષમાંથી ધરતી ઉપર આવેલી ગુજરાતની દીકરી, ભારતનું ગૌરવ સુનિતા વિલિયમના આગમનને વધાવી અભિનંદન પાઠવ્યા હતા.
ગુજરાતની દીકરી અને એ દીકરી લાંબા સમય સુધી અંતરિક્ષમાં ફસાયા પછી આજે ફરીથી પાછા ધરતી પર ઉતર્યા છે. આપણા માટે ગુજરાતની દીકરી અને ભારતની દીકરી પાછા આવવાથી આપણને ખૂબ આનંદની લાગણી અનુભવું છું અને એમનું સ્વાસ્થ્ય સારું છે અને હવે પણ એમનું સ્વાસ્થ્ય સારું રહે અને એમની મનોકામના બધી જ ભગવાન પૂર્ણ કરે અને બીજા પણ સાથી, એમના સાથી પણ પાછા આવ્યા છે, એનો પણ આનંદ છે.
Bureau report, AB48 news, Bardoli.